ગરબો ગો એટલે કોઈક નવરાત્રીમાં તમને પ્રોગ્રામ આવે.
તમારા ભાઈને તો બતાવો, કોદાળ આવી છે એમાં બતાવો કે તો આપણે લાલભાના ભાઈ આવી ગયા, હક્કા ભાઈ હો, હક્કા ભાઈ નેમથી નેના.
નેના પણ કપડામાં પહેરવેશ.
આ આમ ફરી જા, ખાલી મોઢું આમ કર મયડીને.
ના પહેરવેશ.
મોઢું કહું.
તો બીજી ખાસ વાત કે દિલોભાઈ હમણાં નવું ટ્રેન્ડિંગમાં હેડાડે, એ બધાની ચેનલમાં જઈ જઈને એની એડ કરે, કોક કરીને ડિક્કી ઓફિશિયલ બોલી નાખે.
મારે
જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. મારા અવાજ નહીં કરતો એટલે ગટુ બોલશે. બોલ ગટુ હેઠ. હું લાવ્યો? કુના માથામાં લગાવ? તાર માથામાં લગાવી દે હેઠ. તું જો સુડી હી? તું તું સુડી હી? તો છોકરો એક સુડી હી. ચંકેત છે, ચંકેત. એ પડાઈ ગયો હવે, ના છૂટે ખા. એ હે એ હે એ હે એ એ હે બાલ ફેદાઈ ગયા. અરે જો આ ગોડા કરે, આ મારું ગોડું હ, ગટુ ગોડું. શું કહેવાનું? ગટુ ગોડું કે? એ ગટુ ગોડું કે કે ગટુ ગોડું? હું ગટુ ગોડું કેજે. એ હે હે હે, બાલ તૂટી ગયા. તો મળીએ મિત્રો. જો આ સરવણ અને કિશન બે જણા નવરા પડી ગયા આજ. અરે શોપિંગમાં નવરો પડી ગયો હો. બોલ હેડ ગાવ કોક.
હું બોલું હવે?
ચમ?
નવરો નહીં પડે, નવરો નહીં પડે અનિશા દેશ.
તાણ.
આ સરવણ ને એવું કીધું.
શાંતિ રાખવા છે.
સરવણ આમ રીલ બનાવી તો કે પેલા ભાઈ કે બોલો, પેલા કે હું શું બોલું?
બોલ.
પેલા કે હું નહીં બોલું.
બોલ હેડ હવે.
તો તાર સ્માર્ટ વિડીયો.
કિશન બોલશે, કિશન બોલ.
ઓ વાય.
લાઈક કરો બસ.
તું આકાશ ગોડ છો, બે શબ્દ શીખ્યો.
કરજો થોડી ચકડી.
હે?
સબસ્ક્રાઇબ. યુટ્યુબર પેલા બેઠા યુટ્યુબર.
એ તો યુટ્યુબર હશે જ ને.
મોટા યુટ્યુબર એકા કરે.
અરે આપણા તેરવાડાના યુટ્યુબર બે જણા છે, ખાસા બધા નતા એ તો પાર્લર એ તો એવું હતું એમ.
ના, એ તો બીજા.
અને અમારે પોણો સુનમન બેહી રહ્યો હો, શર્મા હે થોડોક. શું કેવું કે શર્મા?
હમ.
આજ તો બધા પ્રોગ્રામમાં જઈને મધ લઈ રહ્યા, આપણે ઘેર બેઠા બેઠા મધ લ્યો. તો મિત્રો આપણો તૈયાર થઈ ગયા છે. જો વિડીયો ઉતારવાની તૈયારી ચાર ને ચાલીસ થાય છે અને હવે શૂટિંગ ચાલુ કર્યું છે. જોઈએ કેટલા વાગે પટા. મળીએ શૂટિંગ પતી જાય એના પછી મિત્રો. એ લો હું બનાવી રહ્યું છે.
અરે ખીર વાળા.
ખીર તારા ભાઈ ના બને.
અમે લેબુ લાયા. મુલે હું શરબત બનાવી રાતે બાપા.
હા,
હું શરબત બનાવી રાતે બાપા.
રાતે શરબત બનાવવાનો ચોહેલા લેબુ
મમ્મી આલે વંડાથી લાયા.
એવું.
વંડા વંડાથી નહીં, બોરેથી લાવ્યું હોય એટલે મને
હા, એ આગળ જે ઈલું શું કરે? એ ઈલું શું લાવે? ઈલું પથ્થર ચમ મૂક્યો?
પટ્ટા ટીવી માં.
વાહ તારી ઈલુની ઈલુની એલઈડી. હા, ગા હેઠ, ફીરથી ગા. નજીક આય, નજીક આય, ગા હેઠ.
સપનું તો સપનું મારું રહી ગયેલું.
ગરબો ગો એટલે કોઈક નવરાત્રીમાં તમને પ્રોગ્રામ આલે.
એ ના ના તો આયો, નો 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 તો
એટલે ગરબો જ ગો ઈલું.
આયો,
ઈલું ને નોરતાનું એન્જોય કરી રહ્યા છે. મળીએ. તો મિત્રો વિડીયો ઉતરી રહ્યો. કાલે લાયા હતા આપણે ડીસાથી મકઈ અને ઘેર બાફી હતી. કનુજી રોડે આવે છે, ગરમ ગરમ. હા, રોડે જઈએ પછી મળીએ. તો મિત્રો કનુજી આવી જાય. તો સલામત સમય બાદ એસટી અમારી બસ જઈ રહી છે બજારમાં બે જણા. એટલે આ એક વસ્તુ ભૂલી ગયો લાવવાનું. તો મિત્રો હા, એ રાત ગદ્દારી કરી ગયો, એકલો એકલો ફરી આવ્યો. મનન કરણ બે જણા એ ગઈ એ સહારે પછી.
એકલો મન મિલી ગયા કોના રે સહારે. જો આપણે ફિક્સ કરેલું હોય એસબી શોપિંગની અંદર એવું નક્કી કરેલું હોય કે આપણે કોઈ બી જગ્યાએ અઠવાડિયામાં એક રજા પાડી લેવાની. એમાં મેં રજા રાખેલી છે રવિવાર.
હા
તો રવિવારે ચમ રજા રાખેલી છે કે મારે બધાના અંગાત ફરવા જવા હતા એના માટે થઈ.
તો બરોબર છે. તું એસબી શોપિંગ અમે બે તો કેમ નહીં
તમે નહીં, તમે આયા હો તો કેવો હોય તમારા ઉપર હું આ દાબ દાબી દાબ દાબી ના કર્યું.
ઓ તમાર ભાઈ આયા, તમાર ભાઈ આયા.
હા, તમારા ભાઈ તો બતાવો કોદાળ આવી છે એમાં બતાવો કે તો આપણે લાલભાના ભાઈ આવી ગયા, હગ્ગા ભાઈ હો, હગ્ગા ભાઈ નેમથી નેના બતાવ.
નાના પણ કપડામાં પહેરવેશમાં
આ આમ ફરી જા, ખાલી મોઢું આમ કર મયડીને.
ના પહેરવેશ
એટલે મોઢું કહું, મોઢું તારું કહું, કેમ આમ કરે રો?
પોલીસ પોલીસ પહેરમાં એટલે નહીં મેળાવે, વર્દીમાં નહીં લેવાના.
ઓલે શકલ એકલી લેતા આવડે મને.
ના ના,
ઓલે ઓલે તું ઓય આવજે.
એ શકલ એટલે
બંડી પહેરેલી હે, આ ચો એમાં આવે, આ એ ના આવે એરી.
એ પોલીસની જ બંડી છે.
આમાં મોઢું એટલું આવે.
તો જોઈ લો પેલી મકા આપણે મેતુપાન આવી ગયા.
હેલો, બે બે
બે વડી મસાલા. બીજું
આઈ ગયો. ચલો આઈ ગયા આપણે. એટલું જોતું હતું. તો લાલભાના ભાઈ છે ને એના ભાઈ તમે ઓળખતા તો નહીં હોય, કેમ કે લાલભા કોઈ વિડીયોમાં લેતા જ નહીં.
અને અને ઉભા રહો, એ દિલો દિલો આવાજ કર, આવાજ કર, આવાજ કર, આવાજ કર. આપણે લાલભાના વિડીયો ઘણીવાર અર્જુન બતાવી રહ્યા, બરાબર? એટલે ઘણા મારે
હા
એ નાખ્યા તો નહીં
મારે
હા, એ અર્જુન રહ્યો ને આપણે આપણે કરણનો ભાઈ છે, હગ્ગો ભાઈ.
કહેવાનું.
તો જે આપણે લાલભાના ભાઈ હતા એ હાર્યા પોલીસ સ્ટાફમાં છે. આપણે વાત ફેરવી નાખી ગયો.
વાત ફેવરી નાખી.
તો ચલો આપણે હવે લાલભા તો કામ કરી ઘડીક રહી પછી મળીએ, જેમ કે ફોન મનાલ દીધો હોય ને મેં ફોન લઈ લીધો હોય.
તો મિત્રો આપણે દિલીપભાઈના તરફથી આજ પાર્ટી હતી, એટલે એમને ઠંડ આ જો અરે અરે ડોકો ડોકો ખાયા, આ ડોકો ખાઈ
દિલીપભાઈના વિવાહ.
તો આપણે એક આજે માહિતી આલવાના છો લાલભા વિશે કે લાલભાની અંદર ફેમિલીમાં કોણ કોણ છે.
વાટતો. એ હાલ હું ફોન ખાઈ લઉં પછી મળીએ. તો મિત્રો અમે ઓપનિંગમાં નતા ગયા, પણ દિલીપના મોંથી કટ લઈ લેવું.
અને તમે મસાલો ખાધો તાણે ફોન બનારસ વાલા.
ના ફોન કઈ કે પાન બનારસ વાલા આગળ કીધું કે અમે બનારસ જઈને પાન ખાઈ આવ્યા હતા.
તો આપણી વિડીયોમાં ડીકે મારી ચેનલની અંદર ડીકે ઓફિશિયલની અંદર આપણે સિદ્ધપુરની અંદર ઓપનિંગ, ધોનેરાની અંદર ઓપનિંગ ને આપણે છેલ્લું કયું હતું
આપણી વિડીયો, આપણી વિડીયો.
લાખણી.
લાખણીની અંદર. તમારે પૂરો વિડીયો જોવો હોય તો ડીકે ઓફિશિયલને સર્ચ કરજો, જેમ કે ઓઆઈને હું થોડા થોડા ભાગ અત્યારે આલું છું, હું જઈને આવ્યો એટલે, પણ પૂરો વિડીયો તો મારા ચેનલની અંદર જ આવશે.
અને મિત્રો અને મિત્રો બીજી ખાસ વાત કે દિલોભાઈ હમણાં નવું ટ્રેન્ડિંગમાં હેડાડે, બધાની ચેનલમાં જઈ જઈને એની એડ કરે, કોક કરીને ડિક્કી ઓફિશિયલ બોલી નાખે.
મારે ટૂંક જ સમયમાં બહુ સબસ્ક્રાઈબર જોવે છે, એના માટે થઈને હું કરું છું કે મારું સપનું પૂરું થાય.
અમને કોઈ અમને કોઈ જાતનો કોઈ વાંધો નહીં.
મેં સપનું મેં નહોતું જોયું, પણ હમણાં ટૂંક સમયથી સપનું જોઈ લીધું, પૂરું કરવું હોય એટલે બધાની અંદર મારું ચેનલ ન બોલું.
શું લેવું?
તમારે કાલે વિડીયો પૂરો જોવો હોય જે ઓપનિંગ નહીં તો ડીકે ઓફિશિયલને સર્ચ જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી. સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો.
હવે અમે એના મોંથી એના મોંથી હવે બધું કટ લઈને બધું લઈ લઈએ.
ચાક મિત્રો.
મળીએ ભાઈ.
આપણે આમનો પણ આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરીશું. હા, હાથ ઊંચો કરીને આપણે સ્વાગત કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. મા હિંગળાજની સાક્ષીમાં આપ અહીંયા બહુ શાંતિ રાખજો મિત્રો, કારણ કે આપણા ઓગણે લાખણીના ઓગણે આપણા મહેમાન બન્યા છે હરિભાઈ, ત્યારે આપણે એમને શાંતિથી.
ભાઈ થોડી વાર ઉભા રહો, બે મિનિટ, બે મિનિટ ઉભા રહો. મોબાઈલ ભાઈ, થોડી જગ્યા કરો, ઉભા રહો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક જ મિનિટ ખાલી. આ ભાઈ પેલો.
હા, મારા લાકડીના બંકા. હા, ના, અવાજ જ નહીં આવ્યો. બે જણાનો અવાજ આવ્યો છે અહીંયા. તો આ મોરે ઉભા ગયો, બરાબર? પાછળ વાળા બંકા જે ઉભા છે ને, એનો અવાજ નહીં આવ્યો, બરાબર?
તો મિત્રો, દિલીપને તો બધા જતા રહ્યા, હવે અમે એકલા પાર્લરમાં વધ્યા. હા, સાડા અગિયાર વાગ્યા હે. આ બ્લોગ આપણે આટલો પૂરો કરશું અને કાલે જવાનું અંબાજી, કંઈક પ્રોગ્રામ, હા, વન વન રક્ષકનો કંઈક પ્રોગ્રામ, હા, ત્યાં આગળ હાજરી આપવા માટે જવાનું. હ, એટલે જોઈએ કેટલા વાગે જઈએ. તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે કારણ કે આજ તો કોઈ બ્લોગમાં જાજુ આવ્યું નહીં, પણ આ દિલીપ જે કટલા હતા એ કટ અમુક અમુક મેળ દીધા છે. તો મિત્રો, તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.